સેટઅપ સાથે શરૂઆત કરીશું માર્કેટના. ગઈકાલે જે ક્લોઝ જોવા મળ્યું છે અને મજબૂતી આવી, ક્લોઝિંગ આપણે જોયું તો ચોવીસ આઠસોની ઉપર. આજે થોડા ઘણા ઘટાડાના સંકેતો છે, વધારે કોઈ નેગેટિવ ગિફ્ટ નિફ્ટી તરફથી સંકેતો નથી. અને સાથે બેંક નિફ્ટીમાં પણ આપણે જોયું પાંચ ટકાથી વધુ મજબૂતી સાથે ક્લોઝિંગ જોયું. નિફ્ટીમાં ખાસું અડધા ટકાથી વધુ મજબૂતી જોવા મળી છે. કઈ રીતે હવે આગળ એક બ્રેથ પણ ઘણી સુધરી, અગર ક્લોઝિંગ સમય અમિત આપણે જોઈએ તો કઈ રીતે એક અપ્રોચ હોવો જોઈએ માર્કેટ માટે, કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ?
Good morning Chandni. Overall જે હિસાબથી આપણે જોયું તો જે આપણને ક્લોઝિંગ આપણને પીસીઆર ઓઆઈ પર આવતા જોવા મળતું પરમ દિવસના સેશનમાં આપણે જોશું તો ઝીરો પોઈન્ટ સિક્સ ફોરના લેવલ પર ક્લોઝિંગ આવતા જોવા મળતું. જે હિસાબથી નિફ્ટીનો ટેકનિકલ ફ્રન્ટ પર સપોર્ટ બનતા આપણને જોવા મળી રહ્યો હતો, ચોવીસ સાતસો ચોવીસ પાંચસોના રેન્જમાં એક સપોર્ટિવ બેઝ બનતા જોવા મળી રહ્યો, કેમ કે ત્યાં આપણે જોશું તો એક સારી પુટ રાઇટર્સની પોઝિશન એડિશન થતા આપણને એ સ્ટ્રાઇક્સ પર થતા જોવા મળી જાય. હવે અપસાઇડના લેવલ પર જે હિસાબથી આપણે જોઈએ તો પચીસ હજારના બસો પચીસ બસોના સ્ટ્રાઇક્સ પર આપણે જોશું તો કોલ રાઇટર્સની પોઝિશન સારી એડિશન છે. સો કરન્ટલી મને લાગે છે અત્યારે જે હિસાબથી ગઈકાલના સેશનમાં એક રિવર્સલ આવતા આપણને જોવા મળે છે, પીસીઆર હોય ઓવરસોલ્ડ ઝોનથી આપણે જોશું તો પાછો એક બાઇંગ અહીંયાથી આવતા જોવા મળશે, જેના લીધે મને લાગે છે થોડોક એવો કોન્ફિડન્સ પાછો માર્કેટમાં આવતા પણ જોવા મળશે. જે બાઇંગ રેન્જ એનાથી માર્કેટની અપસાઇડમાં જે હિસાબથી રિટ્રેસમેન્ટ આવ્યું છે, એ રિટ્રેસમેન્ટનો ડાઉનસાઇડમાં જે બાઇંગ રેન્જ બને છે એ ચોવીસ પાંચસોથી ચોવીસ સાતસોના રેન્જમાં બાઇંગ બનતા આપણને જોવા મળે છે, જેના લીધે મને લાગે છે માર્કેટમાં આ રેટ પર એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી બની રહી છે, લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. આજના દિવસે આપણે જોશું GIFT Nifty almost around thirty forty points negative front પર ઓપન થતા પણ જોવા મળે છે. સો કઈ એવું કોઈ મેજર અહીંયાથી નર્વસનેસ આપણને આજના દિવસમાં જોવા નથી મળી રહી. અપસાઇડમાં ઇન્ટરડે ફ્રન્ટ પર જે હિસાબથી આપણે જોઈએ તો બ્રેકઆઉટ લેવલ જે બનતા આપણને ઇન્ટરડેમાં નિફ્ટીમાં જોવા મળે છે એ ચોવીસ હજાર આઠસો સાઠના લેવલ પર છે. ચોવીસ આઠસો સાઠના ઉપર જેમ નિફ્ટી નીકળે છે આજના દિવસમાં સ્પોટ લેવલના હિસાબથી, ત્યારબાદ મને લાગે છે અહીંયાથી એક મોમેન્ટમ પિકઅપ થશે ઇન્ટરડે ફ્રન્ટ પર, જે ડાયરેક્ટલી ચોવીસ નવસો પચાસ પચીસ હજારના લેવલ સુધી બી જવાની જગ્યા બનાવી શકે છે. સો કરન્ટલી એનાથી વ્યૂ પોઝિટિવ રહેશે. એનાથી મને લાગે છે એનાથી માર્કેટમાં પાછું એક રિવર્સલ આવતા આપણને જોવા મળી શકે છે.
એક વ્યૂ ઓવરઓલ માર્કેટ માટે એક બનતો જોઈ રહ્યા છે. તો પણ આપની પાસેથી પણ એક વ્યૂ લઈ લઈએ, કઈ રીતે માર્કેટને જોઈ રહ્યા છો? કારણ કે અત્યારે તો ડોમેસ્ટિક ક્યુઝ વધારે મહત્વના છે. ક્યુ વન અર્નિંગ્સ જે રીતે આપણને કંપનીઓના આવતા દેખાડી રહ્યા છે, માર્કેટને ડ્રાઈવ કરી રહી છે, ક્યારેક ડ્રેગર્સ, ક્યારે માર્કેટ માટે કોન્ટ્રીબ્યુટર કંપનીઓ સાબિત થાય છે. કઈ રીતે અત્યાર સુધી આ સિઝન તમે જોઈ રહ્યા છો અર્નિંગ્સની? અને ગ્લોબલ ફ્રન્ટ પર જોઈએ તો ફરી ટેરિફને લઈને અપડેટ જે આપણને ઇનફેક્ટ ગઈકાલે પણ આપણને જે નિવેદન ટ્રમ્પ દ્વારા આવતું દેખાયું હતું કે ભારત પર વીસથી પચીસ ટકા સુધીના એક ટેરિફ લગાવવાની પણ એમને એક અનાઉન્સમેન્ટ કર્યું. રોજ કંઈ ને કંઈ અપડેટ તો હોય જ છે, પરંતુ ઓવરઓલ અત્યારે ભારતીય બજારને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તપન?
ગુડ મોર્નિંગ ચાંદની. તમે જેમ કીધું કે રિઝલ્ટ સિઝન એટલું ઘણું મિક્સ બેગ રહ્યું છે, એવું કંઈ છે નહીં કે ભાઈ બધું પોઝિટિવ, ઘણું પોઝિટિવ નેગેટિવ છે. અને તમે સેક્ટર વાઇઝ જો તો અમુકના રિઝલ્ટ સારા છે, અમુકના ખરાબ છે. એટલે હવે બેંક્સમાં જોશો તો કોટકનું રિઝલ્ટ ખરાબ આવ્યું, પણ આઈસીઆઈસીઆઈ, એચડીએફસીનું તો પણ ઓકે આવ્યું. તો તમે દરેક સેક્ટરમાં પણ ડાયવર્જન્સ જોઈ રહ્યા છો અને આ ડાયવર્જન્સ I think આ આ આખા નો ક્વાર્ટરલી સિઝનમાં રહેશે, કેમ કે નો કાફી હદ તક એવું લાગે છે કે આ ક્વાર્ટરલી સિઝન એટલું સારું નહીં છે જેટલું એક્સપેક્ટેશન હતું. ક્વાર્ટર ટુ મને એવું લાગે છે, પહેલાં પણ કીધું હતું કે ક્વાર્ટર ટુ I think સારું સિઝન રહેશે, કેમ કે ત્યારે ઇન્ફ્લેશન અને રેટ કટનું ટોટલ બેનિફિટ ફ્લો થશે. પણ આ સિઝનમાં આપણે ઘણું મિક્સ બેગ જોઈ રહ્યા છે અને ગઈકાલે એલએનટીનું જે રિઝલ્ટ આવ્યું ઘણું સારું હતું. એટલે તમે આમાં શું છે ખબર નથી પડી કે કઈ તરફ ડાયરેક્શન ડાયરેક્શન માર્કેટને એક મળી નથી રહ્યું. પ્લસ જે તમે જેમ કીધું કે ટ્રમ્પે જે ધમકી આપી છે, હવે ધમકી છે કે શું રિયલ ઇન્ટેન્ટ છે આપણને ખબર નહીં, કાં તો સ્પીડઅપ કરવા માંગે છે પ્રોસેસને. પણ જો વીસ પચીસ ટકા લાગે તો એક થરનું નાનું સેટબેક ઇન્ડિયા માટે પણ આવી શકે છે. પણ ઇન્ડિયા I think એવું લાગે છે કે આપણે ખાસું નેગોશિએટ કરી રહ્યા છે અને અમુક I think જે ફાર્મિંગ સેક્ટરને એ બધામાં જે વાતો ચાલી રહી છે, ફ્રી નો એ લોકો કહે છે કે અમને આવવા દો અહીંયા ડાયરેક્ટલી ટેક્સ વગર, તો એ I think એમાં આપણે એગ્રી નહીં થઈ રહ્યા અને એમાં ડિલે થઈ રહ્યું છે. પણ ઓવરઓલ ક્યુઝ એટલા સારા નથી અને મને એવું લાગે છે કે આ આખું ક્વાર્ટરલી સિઝન આપણે એક રેન્જમાં જ રહીશું, કોઈ મોટા ટ્રિગર દેખાઈ નથી, સિવાય કે કંઈ ફર્સ્ટ ઓગસ્ટ પહેલા કદાચ આ ત્રણ ચાર દિવસમાં કંઈ યુએસથી ન્યૂઝ આવે તો. Otherwise I think second quarter પર ધ્યાન રાખવું પડશે. અધરવાઇઝ એટલા કોઈ મોટા ન્યૂઝ નથી અને જે પણ આવે છે રિઝલ્ટ એ ઘણા મિક્સ બેગ છે. એટલે સ્ટોક સ્પેસિફિક કરવું અને રિઝલ્ટ આવ્યા પછી ઇન્વેસ્ટ કરવું એ વધારે નો આમાં તમે કરી શકો, બેટર રહેશે, કેમ કે રિઝલ્ટ પહેલાં કરીએ છે તો પ્રિએમ્પ્ટ નથી કરી શકે, રિઝલ્ટ થોડું અલગ જ આવી રહ્યું છે ઘણાનું.
હમ તો ખાસ કંપનીઓના પરિણામે થોડી એક રાહ જુઓ, ત્યારબાદ જે છે કોઈ કોલ તમારે રોકાણ માટેનો લેવો જોઈએ. Stock specific.